નખત્રાણામાં ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતપેટીઓ રવાના. Story report by Pankaj Kabira, Nakhatrana.
આગામી 21/6/2025ના રોજ નખત્રાણા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું આયોજન કરેલ છે, જેની અંદર કુલ 10 ગામોના પંચાયતોની ચૂંટણી છે. આજના દિવસે રૂટ રવાનગીની કામગીરી અમારા નિગરાની રીતે કરવામાં આવે છે. કુલ 4 રૂટ છે, 4 ઝોનલો છે. મતદાન મથકો 22 મતદાન મથકો છે, 17,000 અંદાજિત મતદારો છે, 22 પ્રિસાઇડિંગ ઓફિસરો. દરેકની આજની તારીખમાં રૂટ રવાના કરવામાં આવશે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.